કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચ ડેમો. મિત્રો, જોરદાર કમિંગ સૂન Krishna janmashtmi status જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે alight motion એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડીશ, તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ માટે ગૂગલ ઓપન કરી લેવાનું આપણે. મિત્રો, ગૂગલ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં સર્ચ કરી લઈશું Thakor technical one blog spot લખી લેવાનું મિત્રો આપણે, અને સર્ચ પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે સર્ચ થઈને ઉપર આવી જશે મિત્રો. લોગો જોઈ લેવાનો, લોગોમાં ડબલ ટી લખેલું હશે. અહીંયા જોઈ લેવાનું, ઉપર બ્લોગર ડોટ કોમ લખેલું હશે. અહીંયા Thakor technical one dot blogspot dot com લખેલું હશે, નીચે Thakor Technical પાંચ લખેલું હશે. આના પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોવાની રહેશે આપણે. આ રીતે પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા ઉપર સર્ચનો ઓપ્શન દેખાય, સર્ચ પર ટચ કરી સર્ચમાં કોડ લખવાનો રહેશે આપણે. અહીંયા મિત્રો કોડ લખીશું. કોડ લખવાનો જીરો ત્રણ જીરો ત્રણ લખી સર્ચ પર ટચ કરી દઈશું આપણે. સર્ચ કરશું એટલે મિત્રો પહેલું આર્ટિકલ આવી જશે. સર્ચ થઈને ઘી રાઈસ રેસીપી લખેલું હશે મિત્રો, આના પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશો એટલે સર્ચ થઈને આર્ટિકલ ઓપન થઈ જશે. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે મિત્રો. ફૂલ પ્રોજેક્ટ પર ટચ કરી અલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ alight motion open કરી તમને આગળનું એડિટિંગ શીખવાડું મિત્રો. તો અહીંથી બેક જઉં છું મિત્રો. alight motion open થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું અને આપણે ગૂગલ પર જે આપણે ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કર્યું કૃષ્ણા સ્ટેટસનો, એ ફૂલ પ્રોજેક્ટને આપણે ઓપન કરી લઈશું. ખાલી તમારી રીતે કૃષ્ણાની ફોટો પીએનજી બનાવી એડ કરી શકો છો અને ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના આવે તો ફોન્ટ એડ કરી લેવાના, એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું.
આ રીતે આપણું ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે મિત્રો. ખાલી થોડું સેટિંગ કરવાનું રહેશે. આ બાજુ ખસેડશું મિત્રો. અહીંયા ટેક્સ્ટ લિરિક્સમાં આ રીતે ટેક્સ્ટ લિરિક્સ હશે. ફોન્ટ નહીં આવે તો ફોન્ટ ટેલિગ્રામ પર આપેલા છે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ ફોન્ટ કરી લેવાના. ફોન્ટ ચેન્જ કરી લેવાના મિત્રો. ઉપર ઉપરની લેયર મિત્રો ગુજરાતી છે, નીચે ઇંગ્લિશની છે. તો અહીંયા ફોન્ટ ચેન્જ કરતા શીખવાડી દઉં મિત્રો તમને. અહીંયા એ લખેલું દેખાય મિત્રો, બીજા નંબરની લેયર પર ટચ કરી દેવાનું. સેમ પ્રોસેસ કરવાની, બંને ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ચેન્જ કરી લેવાના. આપણે એડિટ ટેક્સ્ટ પર જઈશું. હવે ઉપર મિત્રો અહીંયા ટેક્સ્ટનું નામ લખેલું દેખાતું હશે. આ ટેક્સ્ટની લાઈન નામ પર ટચ કરી દેવાનું. અહીંયા વ્યૂ ઓલ ફોન્ટ પર ટચ કરી દેવાનું. હવે મિત્રો અહીંયા તમને ત્રણ લાઈન દેખાતી હશે, આના પર ટચ કરી દેવાનું. અહીંયા ઇમ્પોર્ટ ફોન્ટ પર ટચ રાખવાનું અને ઇમ્પોર્ટ ફોન્ટ પર ટચ કરી તમારે જે ફોલ્ડર પર જે ફોન્ટ ડાઉનલોડ થઈ પડે એ ફોલ્ડર પર જઈ ફોન્ટ ઇમ્પોર્ટ કરી લેવાના. બેક જઈશું, આ રીતે ફોન્ટ ચેન્જ કરી લેવાના. અહીંયા સર્ચ કરશો એટલે ફોન્ટનું નામ આવી જશે. આ રહ્યું ફોન્ટનું નામ, સ્ટે વિન્ટર લખેલું હશે મિત્રો ફોન્ટનું નામ. અને ગુજરાતી ફોન્ટ છે હિન્દ વડોદરા બોલ્ટ. બંને ફોન્ટ એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાના અને એડ કરી લેવાના. સેમ પ્રોસેસ કરવાની, બધા ટેક્સ્ટ લિસ્ટમાં ફોન્ટ ચેન્જ કરી લેવાના. ઓકેના આઇકન પર ટચ કરી દઈશું. આ રીતે ફોન્ટ ચેન્જ કરી લેવાના. અને ફોટો પીએનજી બનાવી એડ કરવી હોય તો આ કૃષ્ણાની ફોટો પીએનજી ડિલીટ કરી અને તમારી રીતે એડ કરી શકો છો. ટેક્સ્ટ પીએનજી પણ તમારી રીતે ચેન્જ કરી લેવાની તમારે કરવી હોય તો. આટલું કામ કરશો એટલે સ્ટેટસ રેડી થઈ જશે. ઉપર આવીશું મિત્રો. ઉપર અહીંયા પાર્ટિકલ આંખના બટન પર ઓફ છે તો ટચ કરી દે, ટચ આંખના બટન પર ટચ કરી ઓન કરી લઈશું. ઓન કરશું એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે. જોઈ શકો છો મિત્રો. આ રીતે સ્ટેટસ રેડી થઈ જાય એટલે ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું. અહીંયા નીચે એક્સપોર્ટ પર ટચ કરશું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે. મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.